નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું કવિતા પંચાલ ને હવે જોઈએ આજના સમાચાર. મફલીપુર ગામની સરકારી જમીન ઉપરથી દબાણો દૂર કરવા તંત્ર એક્શનમાં, સ્થાનિક રહીશો તાલુકા સેવા સદનમાં ધરણા પર બેઠા. ધોળકા નજીક મફલીપુર ગામમાં આવેલા સરકારી જમીનના સર્વે નંબર ચારસો નેવું, ચારસો એકાણું અને ચારસો બાણુંમાં થયેલા દબાણ દૂર કરવા અમદાવાદ જિલ્લા કલેક્ટરે હુકમ કરતા શુક્રવારે સવારે અગિયાર વાગે ધોળકા મામલતદાર કચેરી કર્મચારીઓ, ધોળકા નગરપાલિકાના ચીફ ઓફિસર અને દબાણ ખાતાના કર્મચારીઓ પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવા જેસીબી મશીન સાથે આ સ્થળે પહોંચી ગયા હતા. ત્યારે સ્થાનિક રહીશોએ દબાણ હટાવવાની કામગીરીનો વિરોધ કરી રોડ ઉપર બેસી ગયા હતા. ત્યારબાદ સમજાવટ કરતા તેઓ રોડ ઉપરથી ઊભા થઈ જતા સરકારી જમીન ઉપર બનાવેલા વાડાઓ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. દરમિયાન અસરગ્રસ્તો ધોળકા તાલુકા સેવા સદન ખાતે પહોંચી ધરણા ઉપર બેસી જતા, પરંતુ અતિશય ગરમીના કારણે બે મહિલાઓની તબિયત લથડતા એકસો આઠ બોલાવવાની ફરજ પડી હતી. અસરગ્રસ્તોએ થોડો સમય આપવા મામલતદાર કચેરીમાં રજૂઆત કરી હતી, ત્યારે તંત્ર દ્વારા ત્રણ દિવસનો સમય આપી ત્રીસ જેટલા મકાનો ખાલી કરી માલ સામાન ખસેડી લેવા મહેતલ આપી હતી. આ વેળાએ તાલુકા સેવા સદન ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે મફલીપુર ગામની આ સરકારી જમીન ઉપર નગરજનો માટે પીવાના પાણીનો સંપ અને ઓવરહેડ ટાંકી બનાવવાનું ધોળકા નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલ છે. Editor and chief Ganesh Rawat, India T V live.
આજે ધોળકા તાલુકામાં મફલીપુર ઇલાકે में લઈ મકાન તોડવાની કામ ચાલુ છે. એટલે અહીંયા જે લોકો છે, અગર મકાન તોડી છે તો ક્યાં જશે, એમનું એ સવાલ છે. આપણે જોડે પંકજભાઈ ઉપસ્થિત છે, પંકજભાઈ જોડે આપણે વાતચીત કરીએ.
મારું નામ પંકજ ઝાંપડા, માલધારી સેના પ્રમુખ. અહીંયા આજે મફલીપુર ગામ પંચાયત હેઠળ જે જગ્યા આવેલી છે ચારસો નેવું, ચારસો એકાણું, ચારસો બાણું, જેમાં નેવું ચારસો નેવું સર્વે નંબર છે ગૌચરનો સર્વે નંબર છે. વર્ષોથી પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો અને સાવરણા બનાવતી પ્રજાતિ એ લોકો વિચરતી જાતિ છે. એ લોકો ત્યાં આગળ વીસ વર્ષથી છેલ્લા રહે છે. એ લોકોને ખાલી કરવા માટેની નોટિસ આપી હતી. અમે મામલતદારને સામે નોટિસ આપી હતી કે ભાઈ, આ લોકો જોડે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી, તમે લોકો વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો. અમને કોઈ નગર પાણી પુરવઠાને જગ્યા વેચાણ આપેલ છે. હવે એમાં બાણું અને એકાણું આ બંને સર્વે નંબરનો ઉલ્લેખ છે કે આ બંને ખાલી કરાવવું, તો આ લોકો માપણી વગર નેવું, એકાણું, બાણું ત્રણે ત્રણ ખાલી કરાવવા માટે અત્યારે હાલ પાંચ જેસીબી મૂકેલ છે. અમે પ્રાંત સાહેબને રજૂઆત કરવા આવ્યા, મોટી સંખ્યામાં ભેગા થઈ. પ્રાંત સાહેબે આશ્વાસન આપ્યું કે ભાઈ, પહેલાં માપણી થશે પછી જ જેસીબી ફેરવશે અને નેવું ખાલી કરવાનું થતું નથી, એવું સાહેબે આશ્વાસન આપેલ છે. જોઈએ છે આગળ શું થાય છે, નહીં તો આગળની રણનીતિ અમે લોકો, અમારો ઈરાદો એવો છે, જો આ લોકો શાંતિપ્રિય ગાંધીજીના માર્ગે અમારી વાતને, અમારી રજૂઆતને સાંભળશે અને માનશે તો ઠીક છે, બાકી આગળ ત્યાં આગળ રહેતી વસ્તી લગભગ પાંચસો પશુઓ સાથે મામલતદારની કચેરીનો ઘેરાવ કરશે. અહીંયા આવીને અમે અમારા પશુઓ અમારા પશુઓ બાંધવા ક્યાં, મોટા મોટો પ્રશ્ન આ છે. તો જોઈએ છીએ, અમે જઈએ છીએ ત્યાં, પ્રાંત સાહેબના મોબાઈલ ફોનથી વાત કરાવીશું. જો એ બંધ કામ થાય તો ઠીક છે, કામ બંધ ના થાય તો પછી અમારું આગળનું સ્ટેન્ડ એ હશે કે અમે અમારા પશુઓ લઈ અને મામલતદાર કચેરીની અંદર આવીશું, કેમ કે અમારી પાસે જગ્યા નથી અને હવે માથે વરસાદ છે. કાં તો અમને આઠ દસ મહિનાનો ટાઈમ આપે, વરસાદ જાય એનો ટાઈમ આપે, છેલ્લે ચાર મહિનાનો ટાઈમ અમને આપે તો ચાર મહિનાની અંદર અમે અમારી પોતાની વૈકલ્પિક વ્યવસ્થાઓ અમે અમારી રીતે કરી અને પછી અમે નીકળી જઈશું. આ અમારી રજૂઆત હતી. જોઈએ છે આગે આગે.